તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને ખબર છે કે કીર્તિબેન પટેલ કંઈક ના કંઈક વિવાદમાં પડતા હોય છે અને હાલમાં કીર્તિબેન પટેલ ખજૂરભાઈના વિવાદમાં એન્ટ્રી થઈ ગઈ છે અને કીર્તિબેન પટેલે એવા એવા ખુલાસાઓ કર્યા છે કે તમે આ સાંભળીને ધ્રુજી જશો. એટલે તમે આગળ જણાવીશ કે કીર્તિબેન પટેલ ખજૂરભાઈના શું શું ખુલાસા કર્યા છે. એટલે મિત્રો, તમે વિડીયો પૂરો જોજો, તમને આગળ જણાવીશ. તો તમે વિડીયોની શરૂઆત કરતાં પહેલાં કહી દઉં કે ચેનલમાં નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને કોઈ પણ ખુલાસો થશે તે તમને સૌ પ્રથમ જાણવા મળશે. તો વિડીયોની શરૂઆત કરીએ મિત્રો, તો ખજૂરભાઈ સિંગ તેલ વિશે વિવાદમાં આવ્યા હતા અને તેના પછી કીર્તિબેન પટેલની આ વિવાદમાં એન્ટ્રી થઈ ગઈ છે અને કીર્તિબેન પટેલ નવા નવા ખુલાસા કર્યા છે અને કીર્તિબેન પટેલ ખુલ્લેઆમ ખુલાસો કર્યો છે, તમે તે જાણી ચોંકી જશો. અને કીર્તિબેન પટેલ એવું કહી રહ્યા છે કે તમે જેને ભગવાન માનો છો એને હું ભંગાર માનું છું. આ શબ્દોનો ઉપયોગ કર્યો છે કીર્તિબેન પટેલે, આવું બોલ્યા છે. અને મિત્રો, આપણે કોઈને સપોર્ટ નથી કરતા, ખજૂરભાઈને નથી કરતા કે કીર્તિબેન પટેલને સપોર્ટ કરતા નથી. અને હાલમાં સોશિયલ મીડિયા પર વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આપણને આગળના સમયમાં જ ખબર પડશે કે બંનેમાંથી કોણ સાચું છે. તો મિત્રો, તમને ખબર છે કે ખજૂરભાઈ ભગવાન બરાબર છે, કારણ કે મિત્રો, ખજૂરભાઈએ ગરીબ લોકોની ખૂબ જ સેવા કરી છે અને ત્રણસોથી વધારે લોકોને ઘર બનાવી આપ્યા છે. અને તમે મિત્રો, આ વિવાદ વિશે શું કહેવા માંગો છો કોમેન્ટ કરી જરૂર જણાવજો. અને હાલમાં ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. કીર્તિબેન પટેલ પણ નવા નવા ખુલાસાઓ કરી રહ્યા છે અને આ મામલા વિશે તમે શું કહેવા માંગો છો કોમેન્ટ કરી જરૂર જણાવજો અને આ વિડીયોને પણ આગળ શેર કરી દીજો મિત્રો. તો મળીએ નવા વિડીયોમાં.